જગતમાં છે આવો 24 કલાકનો માનવો માતાજી મેલડી માનો રોકાણો હોય.
રવિભાઈ સાવરકુંડલા એ 200 રૂપિયા આપીને રાવળદેવને પેરામણ કરાવો. જાજો આપો.
જગદંબા જોગમાયા માતાજીનો માનવો રોપાણો ની માનવાની માલપા જગદંબા જોગમાયા જેનો માનવો છે એ મેલડી આવ્યા છે ભાઈ. કારણ કે મેલડીનો આવો કાળીંગો અવાજ થતો હોય, જગતમાં જો મેલડી કઈ દાટી રહે ને તો દુનિયામાં મારી મેલડીને ખોટ લાગી જાય. કારણ કે એટલું બધું માણા બેઠું છે, મારી મેલડીના વાય કે કદાચ જો માતાજીના બાણાધારી ભુવા આવ્યો ને એના કુળમાં જો મેલડી પૂજાતી હોય, એના કુળમાં મેલડી પૂજાતી હોય, હૃદયની મારી જો મારી મેલડીના નામનો ભરોહો લગાડ્યો હોય અને રાવણદેવનો દીકરો જો હાથની મારી પાસે શિવનું ડબર લઈ અને મેલડીને જો ટકોરા મારે અને જો એ મેલડી હાથમાં પતાળીથી આવે નહીં ને તો એના વડવાના વ્યવહારમાં મેલડી નો હોય બાપ. અરે બાપ, આજ કદાચ મેલડીનો માંડવો જામ્યો હોય અને ભલામણા જો આટલી માણાની મેદનીની વસાય કદાચ કોઈ જો મેલડીનો બાણાધારી ભૂવો બેઠો હોય અને જો એના ખોળીએ મારી મેલડી આવે નહીં ને તો ભલામણા એના ખોળિયાની મારી મેલડી નો હોય બાપ. આવી, આવી. આવી, આવી. મારી હાંભળી એ કનૈયા રાવણ દેવના અવાજ મારી મેલડી કરે કનેલી અમરાઈ ના. આ દેવી, આ દેવી, એ બ્રાહ્મણા. આજ કદાચ જો રાવણ દેવનો દીકરો તો મેલડીના નામની ટકોર કરે અને મારી મેલડી કે કદાચ કોઈ મારા વાળો મને બોલાવે, કોઈ મારા વાળો મને બોલાવે અને જો પથ્થર તોડીને જવાબ નો આપું ને તો જગતમાં મને મેલડી ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. મારી મેલડી બોલે ઈ વેણ હોના ના હોય. મારા દાડિયા વિદ્યાનો વ્યવહાર મારી મેલડી બોલે ઈ વેણ હોના ના હોય.
એ ભલામણા, આજ મારી મેલડીનું વાયક આવ્યું હોય, કદાચ કોઈ મારી ચામુંડાનો ભૂવો હોય, કદાચ કોઈ મારી ખોડિયારનો ભૂવો હોય, કોઈ મારી પીઠળનો ભૂવો હોય, કોઈ મારી બુટીનો ભૂવો હોય, અને કદાચ જો મારી મેલડીનું વાયક આવ્યું હોય અને જો કાંડે મારી મેલડીને, ચામુંડાને, ખોડિયારને, મારી બૂટને લાવ્યા હોય અને જો એની કુલદેવીના નામનો એક હાકલો ન થાય ને તો તો ભલા ભલા એના વડવાના વ્યવહારમાં માતા ન હોય બાપ. એ હા, મારી ભૂખડી આવી. એ આવે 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 આવે. મારી જગત માથે.
મા મા મા.
મામા મામા, એ ભલામણ, આટલાના ખોળીએ મારી માતા ઉતરી છે. આટણ કોઈ ગાંડા લાવો, એ ઠેઠ મુંબઈની જેલમાં બાંધ્યા હોય, દુનિયાના વકીલ એમ કહી દે કે નો છૂટે, નો છૂટે, નો છૂટે, પણ એકવાર અહીંયા આવીને આના પાયે કદાચ એના નામના આહુડા પાડો અને જો મુંબઈના જેલના હરિયા તોડાવી અને ભલા મને તો બહાર નો કાઢે ને તો તો મારી માતા નો હોય બાપ. એ આવે આવે આવે, મારી ઘૂઘડી આવી, આવે આવે બાપ. હજારો દુશ્મનના ટોળા માર માર કરતા હલાવતા હોય અને હજારો દુશ્મનના ટોળાની માલમાં કદાચ કોઈ મારી મેલડી વાળો ફસાણો હોય અને મનની માલપા આભાસ લાગે કે હવે નહીં બસું, હવે ન બસું, અને મારી મેલડી કે કદાચ જો હૃદયની માલપા ભરોહો લગાડ અને હજારો દુશ્મનના ટોળાની માલપા દીધો, એ એક દી મરતા ન બસાવે તો તો મારી મેલડી નો હોય બાપ. મારી ટકોર કાળી નાગણીને કોઈ દી ટકોર કરાય નાય. એ ભલામણા, આટલાના ખોળીએ જગદંબા જોગમાં મારી માતા ઉતરી છે. જગદંબા, દુનિયાનો ડોક્ટર ના પાડી દે કે આ દીકરીને પેટ આપો, સંતાનની પ્રાપ્તિ નથી. ઠેઠ મુંબઈના ઝાપે વયા જાવ, દુનિયાનો સર્જન ના પાડી દે, દુનિયાનો ડોક્ટર ના પાડી દે કે આ દીકરીને પેટ આપો, સંતાનની પ્રાપ્તિ નથી. કોઈને કહેવાની જરૂર નથી, કોઈની પાસે જવાની જરૂર નથી.
એકવાર મારી મેલડીના દરબારમાં આવી જાઓ. એ એના દરબારમાં આવીને એના નામના ખાલી ત્રણ આહુડા પાડી દો. આંખની માલપાથી એક આહુડું ટીપું પડે, બીજું ટીપું પડે અને ત્રીજું ટીપું પડવાની તૈયારી થાય એ પેલા મારી મેલડી કે જો ના દવાખાનાના પગથિયા નો સડી જાવ ને તો તો ભલા મણા મને મેલડીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. એ દુનિયાના ડોક્ટર ના પાડી દે, પણ હું મેલડી જેની માથે મંડાણ માંડું, 9 મહિના 13 દિવસનો સમય થાય અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને ભલા માણસ જો તારા ઘરે પારણા બંધાવું, જો દૂધના ફીણ જેવો દીકરો ન આપું ને તો તો જગતમાં મેલડીનું માચમ વયું જાય બાપ, માચમ વયું જાય બાપ, માચમ વયું જાય બાપ. એ જગતમાં આટલાના ખોળીએ જગતમાં મેલડી એવા છે, એ થઈ જાય ઘડીક બધાના બે હાથ ઉધા. મેલડી માન માનતા હોય ડાકના તાળે તાળીનો નાદ. કાલી નાગણ રમે માતા મેલડી રમે, કાલી નાગણ રમે માતા મેલડી. બોલો બોલો બાપુ બાપુ. એ માતા મેલડી રમે, કાલી નાગણ રમે, કાલી નાગણ રમે માતા મેલડી રમે, કાલી નાગણ રમે માતા મેલડી. બોલો બોલો બાપુ બાપુ, બોલો બાપુ બાપુ, બોલો બાપુ બાપુ. મારી જગતમાં જોગમાયામાં મેલડી આવ્યા છે મારા બાપલો. કારણ કે આના નામની તાળી પડી જાય ને જીવનની મારી પર ખોટ નો લાગવા દે. જગતમાં જોગમાયા મેલડી છે. અમારા અશોકભાઈની ત્યાંની યાદી છે ત્યારે ભાવેલી. એક સારી સોવટનો મેલડી માનો સુંદરવો, એક સારી સોવટનો સડાવાળી નો સુંદરવો, એમાં જબકી ઝાલાવાડ રે સુંદરવો સારી રે સોવટનો, એમાં જબકી ઝાલાવાડ રે સુંદરવો સારી રે સોવટનો. તુજે એક મેરા અમારે અશોકભાઈ પાટડિયા 500 ની રાવણદેવને પેરામણ કરાવો, જવું જોરદાર તાળીથી. બીજા અમારા ગોપાલભાઈ પેરામણ કરાવો 500 ની રૂપિયા, વધાવું જોરદાર તાળી. તમને બે ભાઈ પેરામણ કરાવે. બાબા આવી જાવ, બોલ જેટલા દેવાય.
ફટોફટ આવી જાઓ બોલ.